જીવનમાં હંમેશા દુઃખી રહેતા લોકો આ વાતોને એકવાર જરૂર સાંભળે નંબર એક હંમેશા માફ કરતા શીખો અને જૂની વાતોને ભૂલતા શીખો કારણ કે ભૂતકાળની વાતોને વારંવાર યાદ કરીને મન હંમેશા અશાંત રહેતું હોય છે નંબર બે ચિંતા ભલે કોઈ પણ વાતની હોય પરંતુ ચિંતા ન કરવી જોઈએ કારણ કે કોઈ પણ વાતનું સમાધાન ચિંતા હોતી નથી માટે મન શાંત રાખવા માટે ચિંતા ન કરવી જોઈએ નંબર ત્રણ જિંદગીમાં ક્યારેય કોઈ નથી વાત કરવા માટે તો પરેશાન ના રહેતા કારણ કે જો એમને સાચે જ તમારી પરવા હશે તો એ તમારા માટે સમય કાઢી જ લેશે નંબર ચાર ક્યારેય કોઈ પર આંખ બંધ કરીને ભરોસો ના કરવો કારણ કે આ દુનિયા એટલી બધી પણ સારી નથી હોતી કે તમારા ભરોસાને કાયમ રાખી શકે નંબર પાંચ ખુશીઓનો કોઈ રસ્તો નથી ખુશ રહેવું એ જ એકમાત્ર રસ્તો છે નંબર છ જો સાચું બોલવાની હિંમત હોય તો એકલા ચાલવાની પણ હિંમત હોવી જ જોઈએ નંબર સાત જો નિયત સાફ અને હેતુ સારો હોય તો ભગવાન કોઈને કોઈ રૂપમાં તમારી મદદ જરૂર કરે છે લોકો તમારી બુરાઈ કરે તેમને કરવા દો કારણ કે આવી નાની નાની હરકતો હંમેશા નાના માણસો જ કરતા હોય છે કોઈ તમારી ખબર ના લે તો ખોટું ના લગાડશો કારણ કે આ દુનિયામાં ખબર લેવાવાળા ઓછા અને ખબર ફેલાવવા વાળા વધુ હોય છેલ્લે અંતમાં બધું જ છોડીને જવાનું છે તો પછી અત્યારથી જ એકલા રહેતા કેમ ના શીખી લેવું જોઈએ જે રસ્તાઓ ઉપર તમે એકલા રહી જાઓ છો તો સમજી લો કે તમે સાચા રસ્તા પર ચાલી રહ્યા છો કેમ કે સત્યના રસ્તા પર પોતાના વિચારો સિવાય કોઈ સાથ નથી આપતું આ સંસારમાં બધા જ લોકો એક જેવા નથી હોતા એટલા માટે જેમને તમારો સાથ આપ્યો એમને સાથ આપો અને જેમણે તમને ત્યાગી દીધા એમને ત્યાગી દો જીવનમાં વાણીનો સંયમ ખૂબ જ મહત્વનો છે કારણ કે વાણીથી આપેલા ઘાવ ક્યારેય ભરાતા નથી જિંદગીમાં એક સમય એવો પણ આવે છે કે જ્યારે બધું ઠીક હોવા છતાં પણ આપણે મુશ્કરાઈ શકતા નથી તમારી નજર હંમેશા એ જ વસ્તુ પર રાખો જેને તમે મેળવવા માંગો છો એ વસ્તુ ઉપર નહીં જેને તમે ખોઈ ચૂક્યા છો કોશિશ બસ એટલી જ છે કે કોઈ અમારાથી નારાજ ના થાય બાકી નજરઅંદાજ કરવાવાળાથી તો અમે નજર પણ નથી મિલાવતા પરિવર્તન પ્રકૃતિનો નિયમ છે એટલા માટે જે પાછળ છૂટી ગયું તેનો શોખ ના કરવો જોઈએ મૌન સૌથી સારો શબ્દ છે એ વ્યક્તિ માટે જે તમારા શબ્દોની કિંમત નથી સમજતા સમય જો આજે ખરાબ ચાલી રહ્યો છે તો કાલે સારો જરૂર આવશે બસ હિંમત રાખો મુશ્કેલીઓ તો દરેક માણસના જીવનમાં આવે છે બસ ફરક એટલો જ છે કે કોઈ મુશ્કેલીઓના કારણે નિખરી જાય તો કોઈ મુશ્કેલીઓના કારણે વિખેરાઈ જાય છે જેવી રીતે બીજને માટીમાં ગમે તેટલું દબાવો તેમ છતાં તે ઊગી નીકળે છે એવી જ રીતે મહેનતનું માણસને ગમે તેટલો દબાવો તેમ છતાં તે આગળ વધે જ છે શરૂઆત કરવા માટે તમારે મહાન બનવાની જરૂર નથી પરંતુ મહાન બનવા માટે તમારે શરૂઆત કરવી જરૂરી છે સમસ્યા જોઈને જીવનમાં હાર ના માનો શું ખબર એ જ સમસ્યામાં તમારે કંઈક મોટી શરૂઆત છુપાયેલી હોય સુખ દુઃખનું આવવું જવું ઠંડી ગરમી આવે ને જાય એવી રીતનું છે એટલે તેને સહન કરવું એ જ ઉત્તમ છે પોતાને મજબૂત કરવાની ત્યારે મજા આવે છે જ્યારે આખી દુનિયા તમને કમજોર કરવા તૈયાર બેઠી હોય કેટલીક વાર આપણે બીજા માટે એટલા પણ જરૂરી નથી હોતા જેટલા આપણે માની લેતા હોઈએ છીએ જેમની માથે જિમ્મેદારીઓનો બોજ હોય છે ને તેમને રિસાવાનો કે તૂટવાનો સમય નથી હોતો યાદો તો જિંદગીનો ખજાનો છે બાકી તો બધાને ખાલી હાથે જ જવાનું છે સંબંધોની કિંમત પણ પૈસાની જેમ કરો બંનેને ગુમાવવા આસાન છે પરંતુ મેળવવા ખૂબ જ કઠિન છે મુશ્કેલીઓ ગમે તેવી આવી જાય તો પણ એનાથી ડરવાથી કોઈ ફાયદો નથી તેનો હિંમતથી સામનો કરવાથી જ તે દૂર કરી શકાય છે જે રસ્તાઓમાં શાંતિ અને આત્મસન્માન ના હોય એ રસ્તાઓને ખતમ કરી દેવા જ સમજદારી છે દિલના સંબંધમાં ઘમંડ ના હોય અને જે પોતાનો વિચારે એની સાથે સંબંધ ના હોય સંબંધો એવા બનાવો કે જેમાં શબ્દો ઓછા અને સમજ વધારે હોય જરૂરી નથી કે બધા જ સબક પુસ્તકોમાંથી શીખવા મળે કેટલાક સબક સંબંધો અને જિંદગી શીખવાડી દેતી હોય છે બનવું છે તો કોઈકના દર્દની દવા બનો કારણ કે જખમ તો ઘણા લોકો આપતા હોય છે સંબંધોનું મહત્વ એ જ સમજે છે જે તેને નિભાવવાનું જાણે છે એટલા પણ ના બદલાતા કે લોકો તમને પહેલાં જેવા જોવા માટે તરશે વધારે વાતો કરવાવાળા કંઈ નથી કરી શકતા અને કંઈક કરી બતાવવાવાળા વધારે વાતો કરવામાં માનતા નથી કોઈ પણ માણસ અહીંયા હંમેશા માટે સાથ આપવાવાળું નથી હોતું જો જિંદગીમાં આગળ વધવા માંગો છો તો એકલા ચાલતા શીખી લો મિત્રો જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મળીએ એક નવા વિડીયોમાં ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ